સિંગવડ તાલુકામાં આવેલ મેથાણ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે સિંગવડ તાલુકાના મેથાણ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે પ્રવેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન કેસી પટેલ, સીઆરસી અને જીગર ગોસાઈ, આચાર્ય, આશ્રમ શાળા મેથાણ હાજર રહ્યા. ગામમાંથી પધારેલ ગામના આગેવાનો તેમજ આંગણવાડી કાર્યકર્તા અને શિક્ષક સ્ટાફ અને વાલી મિત્રો હાજર રહ્યા, જેમાં ધોરણ એકમાં સત્યાવીસ અને બાલવાટિકામાં સત્તર છોકરાઓને પ્રવેશ આપવામાં આવ્યો. પછી શિક્ષણને લગતી સામગ્રી, દફતર, પેન, not જેવી કીટનું વિતરણ કરવામાં આવ્યું અને શાળાના આચાર્ય શ્રી ભાનુપ્રસાદ બામણિયા દ્વારા છોકરાઓને નિયમિત ભણવા મોકલવામાં આવે તે બાબતે વાલીઓને જાણ કરી. ગત વર્ષે વાર્ષિક પરીક્ષામાં એકથી ત્રણ ક્રમમાં આવેલ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારબાદ શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ, દાહોદ.